N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના બોપલમાં દારૂના નશામાં ફાયરિંગ થઈ હોવાની ઘટના સામે આવી. પોલીસ આવતા છત પર કૂદવાનો પ્રયાસ કરતા બે લોકોને ઈજા થઈ. અમદાવાદમાં દારૂ અને નશામાં ફાયરિંગ થયું હોવાનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં, આરોપીઓ પાસેથી બિયર અને દારૂની બોટલ પણ મળી આવી છે. 24 જેટલી બિયર અને એક સ્કોચની બોટલ પોલીસે કબજે કરી છે. જ્યારે પોલીસ પહોંચી ત્યારે બે લોકો પાંચમા માળેથી ચોથા માળની અગાસીમાં કૂદવાનો પ્રયાસ કર્યો હતો. આથી બંનેને ઈજા પહોંચી છે. હાલ પોલીસે ગેરકાયદેસર હથિયાર રાખીને ફાયરિંગ કરવા સંદર્ભનો ગુનો દાખલ કર્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ લોકો દારૂની મહેફિલ માણવા માટે ભેગા થયા હતા, જ્યારે કેટલાક જમીન દલાલ છે અને પિસ્તોલ મળી આવી છે, જે લાયસન્સ વગરની હોવાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે બોપલ પોલીસે આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. યુએસ મેડ પિસ્તોલ, સાત ખાલી કારતૂસ મળી. મંગળવારે મોડી રાત્રે બોપલ વિસ્તારમાં મહાવીરસિંહ જાડેજા નામના એક વ્યક્તિએ ફાયરિંગ કર્યું હોવાની વિગત સામે આવી હતી. આ સંદર્ભે પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી, જેમાં પોલીસને સાત જીવતા કારતૂસ અને પિસ્તોલ મળી આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મહાવીરસિંહ જાડેજાએ કચ્છના ધમાભાઈ પાસેથી યુએસ મેડ પિસ્તોલ ખરીદી હતી. આ પિસ્તોલ સાથે સાત ખાલી કારતૂસ પણ પોલીસને મળ્યા છે. પોલીસ આવતા બે લોકોએ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમને સામાન્ય ઈજા થઈ છે. દારૂના નશામાં ફાયરિંગ થયું. લોકો જમીન દલાલીના વ્યવસાય સાથે કદાચ સંકળાયેલ હોવાનું પોલીસ માની રહી છે, જેમાં ઋતુરાજની ઓફિસમાં જમીનનું કામ થતું હતું એવું જાણવા મળી રહ્યું છે. જ્યારે મહાવીર ભાવસિંહ જાડેજા કચ્છના છે અને એમની સાથે ફતુજભા જાડેજા છે. બીજી તરફ તેમનો ડ્રાઈવર અને પટાવાળો પણ ત્યાં હતો. સમગ્ર મામલે હાલ બોપલ પોલીસે ગુનો નોંધવા માટેનો પ્રયાસ આ ઘરે છે. હાથ વિગત મળી રહી છે કે દારૂના નશામાં ફાયરિંગ થયું હોય તેવું માનવામાં આવે છે. આથી કેટલાક લોકોની ધરપકડ પણ કરી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।